વડોદરામાં દોઢ ઇંચ વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા. શહેરમાં ભારે વરસાદથી અમજી અને રાવપુરા સહિતના મુખ્ય માર્ગો નદીઓમાં ફેરવાયા. પાણી ભરાતા પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી. ચોમાસામાં પણ ખાડા અને રોડના પેચવર્કનું કામ કરાશે. Vadodara Municipal Corporation cold mix ડામરનો ઉપયોગ કરી નાના મોટા ખાડા પૂરશે. સિટી એન્જિનિયરે કહ્યું, આ ડામર કામચલાઉ પ્રશ્ન હલ કરે છે. વડોદરા શહેરમાં વધુ એક બોગસ જન્મ પ્રમાણપત્ર ઝડપાયું. સતત ત્રણ દિવસમાં ત્રણ બોગસ પ્રમાણપત્રો મળી આવ્યા. બે મહિનામાં છ બોગસ સર્ટી મળ્યા. પોલીસ આખા રેકેટનો પર્દાફાશ ક્યારે કરશે? વડોદરા પોલીસના જુગારીઓના ઘર પર દરોડા. પ્રતાપનગરમાં મકાનમાં જુગાર રમતા આઠ જુગારી ઝડપાયા. પોલીસે એક પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. અમદાવાદના પ્રહલાદનગર ગાર્ડનમાં અમિત શાહે યોગ કર્યા. વડોદરામાં પાટીલે યોગ કર્યા. સુરત, રાજકોટમાં લાખો લોકો વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં જોડાયા. ગાંધીનગરના લેકવાડામાં પાંચ વર્ષથી વીજ સમસ્યા. અનિયમિત વીજ પુરવઠાથી ગ્રામજનો પરેશાન. મોડી રાતે વીજ કંપનીની ઓફિસે હલ્લાબોલ કર્યો.